રાજ્યમાં ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે અને ધીમે ધીમે ચોમાસું જામતું જઈ રહ્યું છે. રાજ્યના અનેક જિલ્લામાં આજે વાવણી લાયક વરસાદ થયો છે, જેમાં amreli જિલ્લામાં વરસાદી મહેર જોવા મળી. amreliના રાજુલાના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં વરસાદ પડ્યો. ડોળિયા, માંડળ, મોરંગી, ડુંગર, આસરાણા, દેવકા, કુંભારિયા, ખાંભલિયા સહિતના ગામમાં વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તેમજ ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છવાયો છે. બીજી તરફ લાઠીમાં પણ વરસાદની ધમાકેદાર એન્ટ્રી થતા રસ્તાઓ પરથી વરસાદી પાણી વહેવા લાગ્યા હતા. આ તરફ સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકામાં પણ વરસાદી મહેર જોવા મળી. ધરતીપુત્રો જે વરસાદની કાગ ડોળે રાહ જોઈ રહ્યા હતા, અંતે તે મહેર આજે વરસી. વરસાદ આવતા જ કેવી ખુશી હોય તે તમે આ દ્રશ્યોમાં વરસાદમાં નહાવાની મજા માણી રહેલા બાળકોને જોઈને લગાવી શકો છો. જોકે આવી જ ખુશી ખેડૂતોમાં પણ છવાઈ છે, કારણ કે હવે વાવણીની આશા બંધાઈ છે. બોટાદ શહેરમાં પણ વરસાદી માહોલ જામ્યો હતો. ભારે ઉકળાટ પછી વરસાદનું આગમન થતા વાતાવરણમાં ઠંડક પ્રસરી છે, તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારમાં પણ વાવણી લાયક વરસાદ થતા ખેડૂતોમાં ખુશીની લહેર છવાઈ છે. bharuch જિલ્લામાં પણ ચોમાસાનું આગમન થઈ ચૂક્યું છે. bharuch શહેરમાં બપોર પછી વરસાદનું આગમન થયું હતું. વરસાદની શરૂઆતથી ગરમીમાંથી તો લોકોને છુટકારો મળ્યો જ છે. બીજી તરફ નાનેરાથી લઈને મોટેરા સુધીના લોકો વરસાદી મહેરમાં નાહવાની મજા માણતા જોવા મળ્યા. valsad જિલ્લામાં પણ છેલ્લા 24 કલાકથી સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે, જેમાં valsad શહેરમાં 2.4 ઇંચ અને વાપીમાં 1.7 ઇંચ વરસાદ નોંધાયો છે. બીજી તરફ કપરાડામાં 1 ઇંચ અને પારડીમાં અડધો ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. દક્ષિણમાં surat જિલ્લામાં પણ વરસાદી મહેર જોવા મળી. શહેરના અનેક વિસ્તારોમાં બપોર બાદ વરસાદી માહોલ જામ્યો હતો, જેના કારણે રસ્તા પરથી વરસાદી પાણી વહેતા થયા હતા. જોકે આગામી 24 કલાકમાં દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી છે.
डे 2 से अभी आइसोलेटेड प्लेस में हेवी रेनफॉल होने का चांसेस है। जैसा गुजरात रीजन में डे 1 में आपका नवसारी, डांग, दमन, दादरा नगर हवेली एंड जो सौराष्ट्र कच्छ में आपका गिर सोमनाथ में very to heavy to very heavy rainfall होने का चांसेस है। और हेवी रेनफॉल का जो फोरकास्ट बोले तो डे 2 में तापी, Surat, Bharuch, नर्मदा गुजरात रीजन में, साउथ गुजरात रीजन में और हेवी रेनफॉल आपका होएगा जूनागढ़, amreli, भावनगर, सौराष्ट्र रीजन में। और डे 3 में भी वेरी हेवी का रेनफॉल होने का चांसेस है Surat, Bharuch जो गुजरात रीजन की, साउथ गुजरात रीजन की, और हेवी रेनफॉल होएगी valsad, Navsari, Narmada, Chhota Udaipur.
હવામાન વિભાગના મતે આગામી 3 દિવસમાં રાજ્યભરમાં સારા વરસાદની શક્યતા છે. આ વરસાદ એવો હશે કે મોટાભાગના વિસ્તારોમાં વાવણી થઈ જશે, તો અનેક જિલ્લાઓમાં નદીઓમાં પૂર પણ આવી શકે છે. Bureau report, VTV news.